આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે અને હરદીપભાઈને વેચવાનું છે. તમે જુઓ, રેડ કલરમાં ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું આ ટ્રેક્ટર એકદમ સારા કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક હરદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સીટ છત્રી નવા નાખેલા છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો ટાયર પચાસથી સાઠ ટકા જેવા ટાયર છે. ટ્રેક્ટરની કિંમત બે લાખ પાસઠ હજાર અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈના અઠ્ઠાણું અઠ્ઠાણું ઇઠોતેર અથવા ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.